Hey, dynamite, turn to a million, then we all rich.
Guys, કેમ છો? સ્વાગત છે તમારો આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આગળ તમે જે ડેમો જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું. તો મિત્રો, ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે મિત્રો વિડીયોમાં પાસવર્ડ આપેલો છે. તો મિત્રો, તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, ખાસ કરીને તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ ના જોઈન કરી હોય તો જોઈન કરી લેજો મિત્રો, કારણ કે તમારે મટીરિયલ ફ્રીમાં ડાઉનલોડ કરવો હોય તો તમારે મિત્રો ટેલિગ્રામની જરૂર પડશે. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલીને આવી જશે. તો મિત્રો, અહીંયા ગ્રુપના ત્રણ અલગ અલગ ભાગ આપેલા છે મિત્રો. તો તમારે અહીંયા પહેલાં તો પહેલાં ગ્રુપ ઓપન કરી લેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા ગ્રુપ પહેલું આપણે ઓપન કરી લીધું છે. તો મિત્રો, અહીંયા આપણે પ્લસની નિશાની ઉપર ક્લિક કરી આપણે ગેલેરી ઓપન કરી લેશું મિત્રો. ત્યારબાદ ગેલેરી ઓપન કર્યા બાદ મિત્રો આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે મિત્રો. ફોટો સિલેક્ટ આપણે કરી લીધો છે. હવે ફોટોને આપણે ફૂલ સ્ક્રીન કરી લેશું. ત્યારબાદ ફોટોને ફૂલ સ્ક્રીન કર્યા બાદ આ રીતે આપણે કંઈક નીચે સેટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ આપણે ફોટોને થોડો કટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ ફરી આપણે એ જ એ જ ભાગમાં આપણે ફરી ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે ફરી પ્લસની નિશાની ઉપર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેવાનું રહેશે. અને મિત્રો, હવે આપણે એક પીએનજી લેવાનું રહેશે, તો આપણે પીએનજી લઈ લેશું. તો ફાઇનલી આપણે પીએનજી લઈ લીધી છે અને પહેલાં આપણે ફોટો જે રીતના સેટ કર્યો એ જ રીતના આપણે પીએનજીને પણ સેટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે બ્લેક શેડો ચાલી કરી દેવાનો રહેશે પીએનજીનો, જેથી કરીને પીએનજી ફૂલ એચડી લાગે. ત્યારબાદ આપણે પીએનજીને એક ઇફેક્ટ આપી દઈશું, જેથી પીએનજી એચડી થઈ જાય. તો આપણે એને લાઇટવાળી ઇફેક્ટ આપી દઈશું મિત્રો. તો મિત્રો, પહેલા ભાગમાં તો આપણે કમ્પ્લીટલી એડિટિંગ થઈ ગઈ છે મિત્રો. તો હવે આપણે અહીંયાથી થોડા બહાર નીકળી જઈશું મિત્રો.
તો મિત્રો, આપણે પહેલો ભાગ રેડી રેડી થઈ ગયો છે. તો મિત્રો, આપણે પહેલો ભાગ ઓપન કરી લેશું અને આપણે ફોટો કોપી કરી લેશું, જેથી આપણે ફરી ગેલેરી ઓપન કરવું ના પડે. તો મિત્રો, હવે આપણે બીજો ભાગ ઓપન કરી લેવાનો રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બીજો ભાગ ઓપન કરી લીધું છે. મિત્રો, ત્યાં આપણે ફોટો પેસ્ટ કરી દેવાનો રહેશે કંઈક આ રીતે. ફરી મિત્રો, એમાં પણ ગ્રુપ ગ્રુપ એકનો ભાગ ઓપન કરી લેવાનો રહેશે. હવે મિત્રો, આ ભાગમાં પણ આપણે પીએનજી સેટ કરવાનો છે. તો પ્લસની નિશાની પર ક્લિક કરી આપણે ફરી ગેલેરી ઓપન કરી લેશું મિત્રો, અને ગેલેરી ઓપન કર્યા બાદ પીએનજી સિલેક્ટ કરી લેશું. મિત્રો, પીએનજી સિલેક્ટ કર્યા બાદ આપણે પીએનજીને સેટ કરી લેશું. તો મિત્રો, અહીંયા આપણે પીએનજી સેટ થઈ ગઈ છે. ત્યારબાદ એને પણ આપણે બ્લેક શેડો ચાલુ કરી લેશું અને એને પણ એક ઇફેક્ટ આપી દઈશું. તો આપણે ઇફેક્ટ આપી દઈએ. તો આપણે અહીંયા એને ઇફેક્ટ આપી દીધી છે મિત્રો. હવે અહીંયાથી આપણે થોડું બહાર નીકળી જવાનું રહેશે. ત્યારબાદ ત્રીજો ભાગ ઓપન કરવાનો રહેશે મિત્રો. તો આપણે ત્રીજો ભાગ ઓપન કરી લેશું. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ત્રીજો ભાગ ઓપન કરી લીધો છે મિત્રો. હવે ફરી આપણે ફોટો પેસ્ટ કરી દઈશું આમાં. તો મિત્રો, ફોટો આપણે પેસ્ટ કરી દીધો છે અને ફોટોને એન્ડ સુધી સેટ કરી લેશું. ત્યારબાદ ફોટોને કંઈક આ રીતે નીચે લઈ લેશું મિત્રો. ત્યારબાદ આમાં પણ ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે. ફરી પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું અને પીએનજી લઈ લેશું. પીએનજીની સાઇઝ થોડી વધારી દેશું મિત્રો, એન્ડ પીએનજીને આપણે સેટ કરી લેશું. પીએનજીને એન્ડ સુધી લઈ આપણે બ્લેક શેડો આપણે ચાલુ કરી દઈશું અને એને પણ આપણે એક ઇફેક્ટ આપી દઈશું, એટલે પીએનજી એચડી બની જાય. તો મિત્રો, પીએનજી એકદમ એચડી થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કંઈક આ પ્રકારનો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે અહીંયા આપણે ક્લિપ એડ કરવાની છે. તો આપણે ગેલેરી ઓપન કરી લેશું અને ક્લિપ એડ કરી દઈશું. ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ડાઉનલોડમાં જવાનું રહેશે મિત્રો.
પછી અહીંયા તમારે ક્લિપ સિલેક્ટ કરી લેવાની રહેશે. આપણે ક્લિપ સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ આપણે ક્લિપને ફૂલ સ્ક્રીન કરી લેશું. ફૂલ સ્ક્રીન કર્યા બાદ એન્ડિંગ ઓપેસિટીમાં જઈને એને આપણે લાઇટ ડોગનર કરી લેશું મિત્રો. ત્યારબાદ એને આ રીતે આપણે નીચે લઈ લેવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, કંઈક આ પ્રકારનો સ્ટેટસ તૈયાર થાય છે. તો મિત્રો, તમે સોંગ સાથે વિડીયો જોઈ લો.
તારી સાથે જીવવા વિચારતેલો, મારા સપના પૂરા નહીં કર્યા તો. તારી સાથે જીવવા વિચારતેલો, મારા સપના પૂરા નહીં કર્યા તો.
તો મિત્રો, અહીંયા આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, કોમેન્ટમાં કહેતા જજો તમને વિડીયો ગમ્યો કે નહીં. હવે મિત્રો, મળશું આપણે ફરી એક આગળના નવા અંદાજમાં ટ્રેન્ડિંગ સ્ટેટસ લઈને આવશું. તો હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો અને ખાસ કરીને મારે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ.